ગતરોજ Navsari ના સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Navsari ના લુન્સીકુઈ ખાતે તારીખ 1 મેના ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. ગઈકાલે તારીખ 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે Navsari ના મધ્યમાં આવેલ લુન્સીકુઈના મેદાન ખાતે સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Navsari મહાનગરપાલિકા બન્યા બાદ પહેલીવાર ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યુવા સેવા અને સાંસ્કૃતિક વિભાગનો સહકાર મળ્યો હતો. આ કાર્યક્રમમાં Navsari ની કન્યા શાળાઓની બાળાઓ દ્વારા સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને Navsari ની ભરતાંજલિ સંસ્થાની બાળાઓએ પણ પોતાની કૃતિ રજૂ કરી હતી. ત્યારે તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે આતંકવાદીઓ દ્વારા જે લોકોની હત્યા કરવામાં આવી હતી તે 27 લોકોના આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે દેશના જવાનોની કુરબાનીને યાદ કરી સિંગર હેમલ દ્વારા સુંદર ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, Navsari મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અંજુબેન પરમાર, ભાજપના શીતલબેન સોની, Navsari નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશા શાહ અને મિનલબેન દેસાઈ, સૌરસ ખમણના મહેશભાઈ રૂપારેલિયા તેમજ અન્ય આમંત્રિત મહેમાનો, મહાનુભાવો અને Navsari ની જનતા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે હેમલ દ્વારા ગુજરાતી સંસ્કૃતિના વિવિધ ગુજરાતી ગીતો અને ગરબા રજૂ કર્યા હતા, જેમાં Navsari ની જનતા મન મૂકીને નાચી હતી. કાર્યક્રમના અંતે પહેલગામના મૃતકો માટે બે હાથ જોડી પ્રાર્થના થકી શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમને સમાપ્ત કરવામાં આવ્યો હતો.
હાજી.
આજે સાઈ ગ્રુપ અને મહાનગરપાલિકા દ્વારા Navsari માં ગુજરાત દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત એટલે ભારત દેશમાં જ્યારે પણ કોઈ પણ અર્થવ્યવસ્થા થઈ હોય, એમાં ગુજરાતનો મહત્ત્વનો રોલ રહ્યો છે. મહાન પુરુષો જેમ કે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આજે આખા વિશ્વના જો સૌથી લોકપ્રિય વડાપ્રધાન હોય એ પણ આપણા ગુજરાતથી જ છે. આ ગુજરાત એટલે હંમેશા લોકોને આપવામાં માને છે અને આજનો દિવસ એક ગુજરાત દિવસ છે, તો હું મારા સૌ મિત્રોને હું આ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવીશ. ગુજરાતીઓ હર હંમેશ આખા વિશ્વમાં સારું કામ કરતા રહે એવી પણ હું શુભકામના પાઠવીશ.
ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આજે આ Navsari ખાતે સાંઈ ગ્રુપ અને Navsari મહાનગરપાલિકાના પ્રયત્નોથી આ કાર્યક્રમ યોજાયો.
કે પ્રેમ એટલે કે
ગુજરાતના સ્થાપનામાં જે કોઈ મહાનુભાવોએ પોતાનું યોગદાન આપ્યું છે, એવા સૌ આગેવાનોને સ્મરણ કરીને એમને હું યાદ કરું છું.
ત્યારે
ગુજરાતે એક ગ્રોથ એન્જિન બનીને ભારતના આર્થિક વિકાસમાં જે રીતે ઉભરી આવ્યું છે, એ ખરેખર પ્રશંસનીય છે.
તૈયાર છો?
ગુજરાત આર્થિક, સામાજિક અને રાજકીય ક્ષેત્રે હરણફાળ ભરીને ગુજરાત એક દેશમાં આગવી છાપ છોડી રહ્યું છે. આ ગુજરાત સ્થાપના દિવસે નવસારીની પ્રજાને અને ગુજરાતની પ્રજાને હું શુભેચ્છા આપું છું. આજે અહીં પણ ગુજરાત અને દેશના સપૂતોને યાદ કરીને, દેશના વીરોને યાદ કરીને, દેશના સૈનિકોને યાદ કરીને, દેશની આઝાદી માટે આહુતિ આપનાર સૌને યાદ કરીને જે દેશભક્તિના ગીત વડે એમનું પણ સ્મરણાંજલિ થઈ, હું ખરેખર આ Navsari માટે ખરેખર પ્રશંસનીય એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમ થકી નવસારીની પ્રજાને ગુજરાત અને દેશ પ્રત્યેની એક જાગૃતિ લાવવાનો એક અભિગમ છે, ખરેખર એ કાબિલે દાદ છે. અસ્તુ.
Bureau report, NTC News, Navsari.